નમસ્કાર મિત્રો, જય માતાજી. તમારું સ્વાગત છે Info By Sonal ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું એવી નાણાકીય યોજના વિશે જેનાથી તમારા નાણાં સુરક્ષિત રહે છે અને તે સાથે વ્યાજ પણ મેળવે છે. હા મિત્રો, આપણે વાત કરીશું ફિક્સ ડિપોઝિટ FD વિશે. મિત્રો, આ યોજના કેવી રીતે કામ કરે છે, FD ના ફાયદા શું છે અને કઈ રીતે આ તમારા માટે શ્રેષ્ઠ પસંદગી બની શકે છે, તે આજે જ આપણે આ વિડીયોના માધ્યમથી સમજીશું. સૌ પ્રથમ FD શું છે? મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા નાણાં બેંકમાં મૂકવાથી કેટલા સુરક્ષિત છે? FD એ એવી યોજના છે જ્યાં તમે નક્કી કરેલી રકમ બેંકમાં રાખો છો અને નક્કી કરેલા સમયગાળા પછી તે રકમની મૂડી સાથે વ્યાજ પાછું મળે છે. ખાસ વાત તો એ છે કે આ રકમ બેંકમાં સંપૂર્ણ રીતે સુરક્ષિત રહે છે. બીજું, FD ના મુખ્ય 6 ફાયદાઓ છે. સૌ પ્રથમ પહેલો ફાયદો નાણાકીય સુરક્ષા. મિત્રો, FD માં તમે તમારી બચતને જ્યાં મૂકશો તે સુરક્ષિત રહેશે. આ રોકાણ કોઈ જોખમ વગરનું છે. બીજો ફાયદો નક્કી વ્યાજ દર હોય છે. FD નો વ્યાજ દર એકવાર નક્કી થાય છે અને માર્કેટમાં ઊંચા નીચા પર તેની અસર થતી નથી, એટલે કે તમે હંમેશા નફામાં જ રહેશો. ત્રીજો ફાયદો પસંદગીનો સમયગાળો. મિત્રો, તમે તમારી જરૂરિયાત અનુસાર FD નો સમયગાળો નક્કી કરી શકો છો, જે 7 દિવસથી લઈને 10 વર્ષ સુધી હોઈ શકે છે. ચોથો ફાયદો ટેક્સ બચાવવાનો છે. મિત્રો, FD ના કેટલાક પ્રકારોમાં જેમ કે ટેક્સ સેવિંગ FD, તમે ટેક્સમાં પણ છૂટ મેળવી શકો છો. પાંચમો ફાયદો ઈમરજન્સી માટેની લોન. આમાં તમારા FD પર જરૂરિયાત સમયે લોન મેળવી શકાય છે, એટલે કે તમારા નાણાં રોકાયેલા હોવા છતાં તમારું કામ અટકતું નથી. છઠ્ઠો અને છેલ્લો ફાયદો વ્યાજ સાથે બચત વધે છે. મિત્રો, FDમાં મેળવતા વ્યાજ ને તમે ફરી રોકાણમાં મૂકી શકો છો, જેનાથી તમારું મૂડીરોકાણ ઝડપથી વધે છે. મિત્રો, તમને થતું હશે કે FD જ કેમ પસંદ કરવી? તો મિત્રો, દરેક વ્યક્તિ પાસે અલગ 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 નાણાકીય જરૂરિયાતો હોય છે, જેમ કે તમારા બાળકોના ભવિષ્ય માટે, રિટાયરમેન્ટ માટે, મિત્રો તમારું વૃદ્ધ અવસ્થાનું જીવન આરામદાયક રહે, ઈમરજન્સી માટે હંમેશા તમારા હાથમાં એક નાણાં ઉપલબ્ધ હોવા જોઈએ. મિત્રો, FDની યોજનાઓ ત્રણ છે.
સૌ પ્રથમ ટેક્સ સેવિંગ FD. આ યોજનામાં ખાસ ટેક્સ બચાવવા માટે આમાં 5 વર્ષનું લોકિંગ પીરિયડ હોય છે. બીજું, સમયગાળાની FD. જો તમારી જરૂરિયાત બદલાય તો તમે આ એફડીમાં સમયગાળો પણ બદલી શકો છો. મિત્રો, ત્રીજું અને છેલ્લું સિનિયર સિટીઝન FD. મિત્રો, આમાં 60 વર્ષની વધુ ઉંમરના નાગરિકો માટે આ એફડીમાં વધારાનું વ્યાજદર પણ મળે છે. મિત્રો, FD એવી યોજના છે જે તમારા નાણાંને સુરક્ષિત રાખે છે અને સાથે જ વ્યાજથી વધારશે. એફડીમાં રોકાણ કરવું એ લાંબા ગાળાના ફાયદા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મિત્રો, તમારી બચત વિશે કોઈ સવાલ હોય તો મને કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.